તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે ફેસબુક આઈડીનો પાસવર્ડ બદલી કેવી રીતે કરવો. જો ફેસબુકનો તમે પાસવર્ડ ભૂલી ગયા છો અથવા કોઈ પણ કારણ હોઈ શકે છે, તમે તમારા ફેસબુકનો પાસવર્ડ બદલી કરવા માગો છો, તો આજનો વિડીયો ખાસ મિત્રો તમારા માટે છે, તમે લાસ્ટ સુધી જોઈ લેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. બટ કે સૌથી પહેલાં જણાવી દઉં કે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી નોટિફિકેશન બેલને ઓન કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો છે ને તમારે ફેસબુક એપ્લિકેશન અપડેટ કરી લેવાની છે. પ્લે સ્ટોરમાં જઈ અને તમારી ફેસબુક એપ્લિકેશન અપડેટ કરી લેવાની છે. તમારે એકદમ લેટેસ્ટ વર્ઝનમાં ફેસબુક અપડેટ કરશો ને તો તમને એકદમ લેટેસ્ટ ફીચર્સ તમને મળી જશે. એટલે કે ફરીથી અપડેટ આવી ગઈ છે, બટ અત્યારે હું નથી કરતો, અત્યારે ટાઈમ થોડો ઓછો છે એટલે હું કદાચ અપડેટ નથી કરતો, બટ તમે લેટેસ્ટ અપડેટ કરી લેજો. ત્યારબાદ તમારે ફેસબુક એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. તમારે જે એકાઉન્ટનો પાસવર્ડ ચેન્જ કરવાનો હોય એ એકાઉન્ટ તમારે અહીંથી લોગિન કરી લેવાનું છે. એકાઉન્ટ લોગિન થઈ જાય એટલે તમારે જ્યાં અહીં ત્રણ લાઇન છે જમણી સાઈડ, એની ઉપર ક્લિક કરવાનું છે અને સેટિંગ્સમાં જવાનું છે. સેટિંગ્સમાં જશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. તો અહીંયા એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર નામનો, આની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો ને એટલે કંઈક આ રીતનું તમારી સામે ઓપ્શન આવી જશે. તો હવે આમાં તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો નીચે સ્ક્રોલ કરશો એટલે એક ઓપ્શન હશે પાસવર્ડ એન્ડ સિક્યોરિટી નામનો. પાસવર્ડ એન્ડ સિક્યોરિટી ઉપર ક્લિક કરવાનું છે. પાસવર્ડ એન્ડ સિક્યોરિટી ઉપર જેવું ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન મળશે ચેન્જ પાસવર્ડનો. ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારે ફેસબુક આઈડી જેટલી કોઈ હશે બધી તમારામાં આવી જશે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જ આઈડી આમાં આવી જશે. તો હવે તમારે આ જે આઈડીનો પાસવર્ડ ચેન્જ કરવાનો હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. એટલે હવે તમારી સામે ત્રણ ઓપ્શન છે, કરંટ પાસવર્ડ, ન્યૂ પાસવર્ડ અને રીટાઈપ ન્યૂ પાસવર્ડ. તો તમારે જૂનો પાસવર્ડ યાદ હોય અને ચેન્જ કરવો હોય તો તમારે કરંટ પાસવર્ડ એડ કરવાનો છે, જૂનો પાસવર્ડ, અને પછી અહીંથી નવો પાસવર્ડ એડ કરી ફરીથી અહીંનો નવો પાસવર્ડ બીજી વાર એડ કરી દેવાનો છે અને ચેન્જ ઉપર ક્લિક કરી દેવાનું છે, ચેન્જ પાસવર્ડ ઉપર. બટ જો તમને પાસવર્ડ યાદ ના હોય તો ફોરગેટ your password ઉપર ક્લિક કરશો ને એટલે તમારા ફોનમાં એક અલગ જ પેજ ઓપન થઈ જશે. હવે અહીંયા તમને બે ઓપ્શન મળશે, send by email, send by Facebook notification. તો આપણે કંઈ પણ કરી શકીએ છીએ. તો આપણે સેન્ડ બાય ઈમેલ કરી દેવાનું છે, કન્ફર્મ કરી દેશો એટલે તમારો ફેસબુક આઈડી સાથે જે કોઈ ઈમેલ આઈડી લિંક હશે એમાં એક ઓટીપી આવશે, છ આંકડાનો ઓટીપી છે, એ તમારે આ ખાનામાં લખવાનો છે અને થોડી દેર વેટ કરવાનો છે. થોડી વાર લાગી શકે છે, બટ ઓટીપી એકદમ આવી જશે. જોઈ શકો છો, હું એકદમ પહેલાં હું તમને જીમેલમાં જઈને બતાડી દઉં. જોઈ શકો છો જીમેલ આઈડી, આ મારી એ જીમેલ આઈડી નથી, મારે આની ઈમેલ આઈડી આ છે. જોઈ શકો છો ઓટીપી આવી ગઈ છે ચૌદ છોતેર ત્રાણું.
ચૌદ છોતેર ત્રાણું. તો કન્ટિન્યુ કરી દેવાનું છે. કન્ટિન્યુ કરશો એટલે થોડું પ્રોસેસિંગ લેશે અને અહીંથી તમારો પાસવર્ડ સેટ જે કરવાનો હોય એ પાસવર્ડ અહીંથી તમારે એન્ટર કરીને નેક્સ્ટ કરી દેવાનું છે. તો હું પહેલાં પાસવર્ડ લખી લઉં, પછી તમને મળું છું. તો પાસવર્ડ લખી દીધો, ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો ને એટલે આવી રીતે ઓપ્શન આવશે. હવે અહીં સેવના બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તમારો જે પાસવર્ડ છે સેવ થઈ જશે અને હવે તમારું કામ કમ્પ્લીટ. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મોબાઈલ ફોનને લગતા અને ફેસબુકને લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.